મિત્રો જે આ કથા એક વાર પણ સાંભળશે તેનું જીવન મોક્ષ તરફ આગળ વધશે એક એવી સ્ત્રીના વિશે બાંધશો તો મિત્રો શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે અને તમારું જીવન મોક્ષ તરફ જશે જો તમે પરિણિત છો કે ભવિષ્યમાં થશો અને તમે બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવા માંગતા હો તો તમે રાખી શકો છો મિત્રો આજના કલયુગમાં લોકોને શરમ આવે છે અને નકામા વિડિયો જોવાનો સમય છે પરંતુ આજે અમે તમને દેવ ઋષિ નારદ અને યમરાજ વચ્ચેની પ્રેરણાદાયી વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે સંબંધ રાખવો પાપ નથી હોતું મિત્રો શાસ્ત્રો અનુસાર કોઈ પણ પુરુષ તેની પત્ની સિવાય આ એક સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધી શકે છે મિત્રો એક વખત દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા અવકાશ થઈને યમલોક પહોંચે છે યમરાજ વિશાલના સિંહાસન પર બિરાજે છે અને ચિત્રગુપ્ત તેની પાસે બેઠો છે ત્યારે દેવર્ષિ નારદ તે સ્થાને પહોંચે છે દેવર્ષિ નારદ આવતા જોઈને યમરાજ તેમનું સ્વાગત કરે છે અને તેમને નમસ્કાર કરવા લાગ્યા અને કહે છે દેવર્ષિ તમારા આગમાંથી ધર્મપુરી ધન્ય થઈ છે દેવર્ષી નારદ કહે છે હે મૃત્યુ અને ઘટના હોવી દેવતા કૃપા યમપુરીમાં કયા હેતુથી આવ્યા છો ત્યારે નારદજી કહે છે હે ધર્મરાજ મૃત્યુ અને ન્યાયના દેવતા તમે ન્યાયના દેવ છો તમે ત્રણેય જગતના જીવોને તેમના કાર્યો અનુસાર સજા કરો છો તમારી પાસે તમામ જીવો અને ચાર દિશાઓનો હિસાબ છે તમે પાપી લોકોને નર્કમાં મોકલો છો અને પુણ્યવાન મનુષ્યને તમે સ્વર્ગમાં મોકલો છો તેથી જ તમને મનુષ્યના તમામ પાપો અને પુણ્ય કાર્યોનું જ્ઞાન છે તમારી પાસે એક વિચિત્ર પ્રશ્ન લઈને આવ્યો છું કૃપા કરીને મારા પ્રશ્નનો જવાબ આપો ત્યારે યમરાજ કહે છે હે દેવર્ષિ તમે સાચું કહો છો અમારી પાસે ત્રણેય લોક અને પ્રાણીઓના જીવોનો હિસાબ છે અમે ભગવાનના આદેશના આધારે લોકોને તેમના પાપો અને પુણ્ય કાર્યોના આધારે સજા કરીએ છીએ તમારા મનમાં જે પણ પ્રશ્ન અથવા શંકા હોય કૃપા કરીને સંકોચ વિના પૂછો અમારી ક્ષમતા મુજબ ચોક્કસપણે તેનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશું પછી દેવર્ષિ કહે હે યમરાજ શાસ્ત્રો કહે છે કે પુરુષે એક જ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ તેને માત્ર એક જ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ પણ મેં એ પણ જોયું છે કે કેટલાક લોકો ઘણા લગ્ન કરે છે અને અનેક સ્ત્રીઓ સાથે સંબંધ રાખે છે શું આ પાપ નથી શું આવા લોકો ને નર્કમાં મોકલવામાં આવે છે આના પર શાસ્ત્રો શું કહે છે શું એક પુરુષ એક થી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કરી શકે છે કૃપા કરીને મારી આ શંકા દૂર કરો યમરાજ કહેવા લાગ્યા હે દેવર્ષિ તમારી પાસે આ પ્રશ્ન સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે યોગ્ય રીતે ઉઠાવવામાં આવ્યો છે મિત્રો જો આજના યુગની વાત કરીએ તો જ્યારે પતિ પત્ની એકબીજા સાથે લગનના બંધનમાં બંધાય છે અને સાથે રહેવાના શપથ લે છે મિત્રો આજના આધુનિક યુગમાં હર કોઈ પંડિતની સામે લે છે પરંતુ આજના જમાનામાં લગ્ન સમયે જે શપથ લે છે તે તે ફક્ત શપથ જ રહી ગઈ છે કારણ કે મિત્રો લગ્ન પછી એક જ પત્ની રહે છે આની સાથે ઘણી વખત સમાગમ કે કર્યા પછી પુરુષ કંટાળી જાય છે અને તેને બીજી પત્નીની જેમ જોવા લાગે છે અને આજના સમયમાં દરેક પરિણિત પુરુષ માત્ર એક જ ફરક સાથે ફરે છે કે આ સ્ત્રી પછી તે બીજી સ્ત્રી સાથે સંબંધ બાંધવાનું વિચારે છે આ કરતી વખતે તેને કોઈ સ્ત્રી સાથે રહેવાનું મન થતું નથી તે ફક્ત નવી સ્ત્રીઓ સાથે તેની વાસનાને શાંત કરવા માંગે છે પણ મિત્રો એક જ સ્ત્રી એવી છે કે જો તમે પત્ની હોવા છતાં તેની સાથે શારીરિક કે શારીરિક સંબંધ બાંધો છો તો મિત્રો શાસ્ત્રો અનુસાર તમે પાપ નહીં કરશો મિત્રો આ પ્રશ્નનો જવાબ આપવો કે શું વ્યક્તિ આ દુનિયામાં એક કરતાં વધુ લગ્ન કરી શકે છે કે નહીં ધર્મરાજ કહે છે હું તમને એક વાર્તા કહું છું આ મહાન કથામાં તમને બધા પ્રશ્નોના જવાબો મળી જશે એટલા માટે તમારે આ કથા ધ્યા સાંભળવી જોઈએ જે કોઈ આ કથા ધ્યા સાંભળે છે તેના બત્રીસ ગુનાઓ હું માફ કરી દઉં છું

તેની પ્રજા તેના ન્યાયથી અત્યંત સંતુષ્ટ હતી રાજા પણ તેની પ્રજાની સારી સંભાળ રાખતો હતો તે લોકોની બધી જરૂરિયાતોનું સારી રીતે ધ્યાન રાખતો હતો મહારાજાને જે ખૂબ જ સુંદર હતી મહારાજ ધર્મપાલ અને રાણી સદગોરી ચારિત્ર્યવાન અને સમર્પિત સ્ત્રીઓ હતી સુકન્યા ખૂબ જ દયાળુ સ્વભાવની હતી તે દરેક પ્રકારના યજ્ઞ દાન ધર્મ અને કર્મકાંડો કરતી હતી તેના સામ્રાજ્યમાં બધું જ હતું પણ માત્ર એક જ કારણથી મહારાજા રાણી અને પ્રજા દુખી રહી હતી મહારાજાને કોઈ સંતાન ન હતું જેના કારણે મહારાજા દુખી અને ચિંતિત રહ્યા લોકોને પર મહારાજની સ્થિતિ ગમતી ન હતી ઘણા પ્રયત્નો છતાં મહારાજને સંતાન ન થયું મહારાજે ઘણી વિધવાઓને બોલાવી પુત્ર પ્રાપ્તિ માટે અનેક ઉપાયો કર્યા દાનપુણ્ય કર્યું ઉપવાસ કર્યા પણ કોઈ ઉપાયથી તેઓ સંતુષ્ટ ન થયા પછી એક દિવસ લોકો મહારાજ પાસે આવ્યા અને કહે કે મહારાજ તમે પુત્ર પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરો તમારે પુત્રની પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરવા જોઈએ પણ મહારાજ તેમના લોકો સાથે સંમત નથી મહારાજ રાણી સુકન્યા ને ખૂબ પ્રેમ કરતા હતા એટલે જ તેઓ તેને દુખ પહોંચાડવા માંગતા ન હતા અને મહારાજ પણ શાસ્ત્રોથી વાકેફ હતા કે પુરુષે એક જ સ્ત્રી પ્રત્યે એકપત્નીત્વ રાખવું જોઈએ મિત્રો એક જ પત્ની હોવા છતાં તેણે ક્યારે બીજી સ્ત્રીની નજીક જવું ન જોઈએ જેમ એક માદા પ્રાણી સાથે બે નર પશુ સાથે રહી શકતા નથી તેવી જ રીતે બે સ્ત્રીઓ ક્યારે એક પુરુષ સાથે સુખી રહી શકતી નથી જે પુરુષ પાસે એક સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ છે તે ઘોર પાપ કરે છે અને નરકમાં પડે છે એ જ કારણથી મહારાજ બીજા લગ્ન કરવા માંગતા ન હતા પછી લોકો રાણી પાસે ગયા અને તેમને વિનંતી કરી કે તેઓ મહારાજને ફરીથી લગ્ન કરવા માટે રાજી કરે રાણી સુકન્યા પણ લોકોની દુર્દશા સમજીને ત્યાં આવી મહારાજે કહ્યું હે પ્રભુ તમે કૃપયા બીજા લગ્ન કરી લો આપણા રાજ્યને ભવિષ્યમાં એક રાજાની આવશ્યકતા પડી શકે છે ત્યારે રાજા એ રાણીને મનાઈ કરી અને કહ્યું હે પ્રિય હું ફરીથી લગ્ન કરીશ તો પણ હું પાપને પાત્ર થઈશ મારે નર્કમાં જવું પડશે અને તું મને કહે કે તું મારા બીજા લગ્ન થી ખુશ રહી શકીશ તો રાણી કહે હે પ્રભુ તારી ખુશીમાં જ મારી ખુશી છે અમે મારી સોતન ને મારી બહેન માનીને પ્રેમ કરીશ મહેરબાની કરીને અચકાશો નહીં હું એક ક્ષણ માટે પણ દુઃખી નહીં થઈશ હું તમને લગ્ન માટે સંમતિ આપીશ મહારાજ કહે છે હે દેવી પણ મારાથી જે પાપ થાય છે તેનાથી મને કોણ બચાવશે સ્ત્રી હોવા છતાં બીજી સ્ત્રી સાથે સંબંધ આ પાપમાંથી કોઈ મુક્તિ નથી હું ઘરમાં આવી આફત સર્જવા માંગતો નથી બીજી તરફ સ્વર્ગમાંથી મહારાજના તમામ પૂર્વજો તેઓ આ ઘટના જોઈ રહ્યા હોય છે તે તેમના પુત્રના આવા ખૂબ જ થાય થાય છે પુત્ર ન હોય તો નાશ આ લીધે બધા પૂર્વજો ખૂબ જ દુખી થાય છે પછી એક દિવસ બધા પૂર્વજો મહારાજના સ્વપ્નમાં આવે છે તેને દર્શન આપીને કહે છે કે હે પુત્ર તારા કારણે અમારે દુખ આવી રહ્યું છે અમારા કુળનો નાશ થઈ રહ્યો છે ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે છે હે મહાત્માઓ એવું શું પાપ કર્યું કે તમે બધા આત્માને આટલા દુખી થયા છો શાંતિ માટે જે પણ ઉપાય હશે તે હું ચોક્કસ કરીશ એટલે જ તે પૂર્વજો કહેવા માંડે છે કે હે પુત્ર અમારા ઉદ્ધારનો એક જ ઉપાય છે અને તે છે તારું બાળક

જ્યારે તે પૃથ્વી પર દાન કરે છે ત્યારે આપણને સ્વર્ગમાં ભોજન મળે છે એટલે જ હે પુત્ર પુત્ર પ્રાપ્તિ માટે તું જલ્દી કોઈ ઉપાય શોધી લે પૂર્વજોની વાત સાંભળીને પણ મહારાજ બીજા લગ્ન કરવા માટે તૈયાર નથી થતા પછી બધા દુખી થઈને યમરાજ પાસે જાય છે અને તેમને વિનંતી કરે છે કે હે ધર્મરાજ કૃપા કરીને અમારા કુળની રક્ષા કરો અમારા પુત્રને કોઈ સંતાન નથી અને સંતાન વિના આપણું કુળ નાશ પામશે કૃપા કરીને અમારા પુત્રને ફરીથી લગ્ન કરવાની અનુમતિ આપો ત્યારે યમરાજ કહે છે એ મહાત્માઓ હું તમારા પુત્રને ચોક્કસપણે સમજાવીશ અને તેને પુત્ર પ્રાપ્ત કરવાની પ્રેરણા આપીશ આમ કરવાથી યમરાજ પૃથ્વી પર આવે છે જય જય બજરંગ બલી કી જય હો દરેક ભક્ત જે આ વિડીયો જોઈ રહ્યો છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિ કરે જીવન સુખી અને શાંતિ જો તમારા માંથી કોઈ જો જય જય બજરંગ બલિજીમાં વિશ્વાસ હોય તો જો તમે ખરેખર ભક્ત હોવ તો તમે આ વીડિયોને લાઈક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં એકવાર જય જય બજરંગ બલિ લખો જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી લખે તો તેના મનની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી કરશે વાર્તા સાથે આગળ વધીએ જ્યારે યમરાજ પૃથ્વી પર આવે છે અને ઋષિનું રૂપ ધારણ કરે છે તે મહારાજા ધર્મપાલના દરબારમાં જાય છે તે ઋષિને જોઈને મહારાજા ધર્મપાલ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તેમનો આદર કરે છે તેઓ તેમને પૂછે છે કે હે મહાત્મા તમે કોણ છો અને કયા હેતુથી અમારા રાજ્યમાં આવ્યા છો તમારા ચહેરાનું તે જ જોઈને એવું જણાય છે કે તમે ચોક્કસપણે મહાન તપસ્વી છો પછી ઋષિ રાજાને કહે છે હે વત્સ હું યમરાજ છું તમારા પૂર્વજોની વિનંતીથી જ હું પોતે તમને મળવા આવ્યો છું તેઓ સાધુ મહારાજને કહે છે કે હે વત્સ તે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે જેના કારણે તમારું સમગ્ર સામ્રાજ્ય નાશ પામશે પુત્ર વિના તમારી દુર્ગતિ થશે તને ક્યારેય મોક્ષ નહીં મળે શાસ્ત્રો કહે છે કે માણસે મોક્ષ મેળવવા માટે પુત્રને જન્મ આપવો જોઈએ ત્યારે મહારાજ કહે હે ધર્મરાજ હું લાચાર છું હું ફરીથી લગ્ન કરીને પાપનો ભાગીદાર બનવા માંગતો નથી તેનાથી તો સારું જ હું પુત્રહીન થઈને મારું જીવન વ્યતીત કરું હે વત્સ તારી પત્ની પ્રત્યેની નિષ્ઠા અને નિષ્ઠા જોઈને મને ખૂબ આનંદ થાય છે પરંતુ હે ધર્મપાલ એક પુરુષ ચોક્કસપણે બીજા લગ્ન કરી શકે છે તેમાં કોઈ પાપ નથી જો કોઈ પુરુષની પત્ની તેના બીજા લગ્ન માટે સંમતિ આપે તો તે પુરુષ ચોક્કસપણે ફરીથી લગ્ન કરી શકે છે તેમાં કોઈ પાપ નથી મિત્રો શાસ્ત્રો કહે છે કે જો તેને એક પત્નીથી પુત્ર ન મળે અને તેની પત્ની પરવાનગી આપે તો તેને ફરીથી લગ્ન કરવા માટે પછી તેણે ફરીથી લગ્ન કરવામાં અચકાવવું જોઈએ નહીં સાક્ષાત યમરાજ દ્વારા આવા વચન સાંભળીને મહારાજ પ્રસન્ન થાય છે અને યમરાજને ધન્યવાદ આપે છે પછી યમરાજ અંતર ધ્યાન થઈ જાય છે મહારાજ ધર્મપાલ તેની પત્ની સુકન્યા પાસે જાય છે અને તેને ફરીથી લગ્ન કરવાની પરવાનગી માંગે છે ત્યારે મહારાણી સુકન્યા તેને બીજા લગ્ન કરવાની પરવાનગી આપે છે મહારાજ બીજી સ્ત્રી સાથે લગ્ન કરે છે જેના કારણે તેમને એક સુંદર પુત્ર રત્નનો મહિમા મળે છે અને બીજી તરફ સ્વર્ગના તમામ પૂર્વજો પણ ખુશ થઈ જાય છે મિત્રો શાસ્ત્રો અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્ય ધરતી પર રહીને જે પણ સારા અને ખરાબ કાર્ય કરે છે છે તે તે બધા કાર્યોનો હિસાબ મૃત્યુ પછી થાય અને અને મુજબ તમને સજા પુનર્જન્મ મળે છે ભગવાનની નજરમાં તમારા સારા કાર્યો પુણ્ય કહેવાય છે અને ખરાબ કાર્યોને પાપ કહેવામાં આવે છે પુરાણોમાં ઘણા સારા અને ખરાબ કાર્યો જણાવવામાં આવ્યા છે ગરુર પુરાણ અને ઉપનિષદમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી તેના પાપ લીધે માણસને વિવિધ પ્રકારના પાપોની સજા મળે છે કઈ અલગ અલગ સજા આપવામાં આવે છે છે ઉલ્લેખ કે પૃથ્વી પર માણસ જે પણ પાપ કરે છે તે બધા પાપોની એક પછી એક જુદી જુદી સજા આપવામાં આવે છે યમના ન્યાયમાં તે કોઈ પણ પાપની સજામાંથી બચી શકાતું નથી મિત્રો આલિંગન કરાવવામાં આવે છે પોતાના ગોત્રની સ્ત્રી સાથે સંબંધ રાખનાર પુરુષને નરકની યાતનાઓ ભોગવવી પડે છે અને તેને લક્કડ ગુના રૂપમાં જન્મ લેવો પડે છે મિત્રો કે અલ આયુ યુવતી સાથે શારીરિક સંબંધ આકરી યાતનાઓ સહન કરીને અજગરના રૂપ માં જન્મ લેવો પડે છે વાસના ના કારણે ગુરુની પત્ની આવી વ્યક્તિ વર્ષો સુધી નરકમાં રહે છે ત્રાસ સહન કર્યા પછી વ્યક્તિ કાચંડીની યોની માં જન્મ લે છે મિત્ર સાથે વિશ્વાસઘાત કરીને તેની પત્ની સાથે સંબંધ બનાવવા વાળા વ્યક્તિને યમરાજ ગધેડાની યોનીમાં જન્મ આપે છે પરંતુ વ્યભિચાર અને ક્ષેત્રપિંડી કરતા પણ મોટું પાપ છે જેની સજા આકરી છે મહાભારત સમય એક વ્યક્તિએ આવું પાપ કર્યું હતું પરંતુ આજકાલ ઘણા લોકો આવા પાપ કરવા લાગ્યા છે જાણો શું છે તે પાપ અને તેની સજા શું છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણની નજરમાં સૌથી મોટું પાપ ભ્રૂણહત્યા છે મહાભારત યુદ્ધ સમાપ્ત થયા પછી જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વથામાએ બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીને ઉત્તરાના અજાત બાળક પરીક્ષિતની હત્યા કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ ગુસ્સે થયા મિત્રો શ્રી કૃષ્ણે તે સમય જાહેર કર્યું હતું કે અશ્વથામાનું પાપ આ સૌથી મોટું પાપ છે કારણ કે તેણે અજ્ઞાનમાં એક બાળકનો વધ કર્યો હતો આ પાપ માટે શ્રી કૃષ્ણે પોતે અશ્વથામાને સજા આપી હતી શ્રી કૃષ્ણે અશ્વથામાના માથામાંથી ચિંતામણ રત્ન છીનવી લીધું હતું અને તેને શ્રાપ આપ્યો કે તે જન્મ જોયો છે પણ તું મૃત્યુ નહીં જોઈ શકે એટલે કે જ્યાં સુધી સૃષ્ટિ અસ્તિત્વમાં છે ત્યાં સુધી તમે પૃથ્વી પર જીવિત રહીને દુઃખ સહન કરશો મિત્રો હત્યા કરનાર વ્યક્તિ માટે આકરી સજા નક્કી કરવામાં આવી છે અને આવી વ્યક્તિ એ ઘણી યુગો સુધી આ સજા ભોગવવી પડે છે ગુરુ પુરાણ માં છે કે જે પુરુષ પોતાના ગોત્ર સ્ત્રી સાથે સંભોગ કરે છે તે આગામી જન્મ માં હાયના બની જાય છે એવું પણ કહેવાય છે કે તેના ગોત્રની છોકરી સાથે લગ્ન કર્યા પછી જન્મેલા બાળકો સામાન્ય રીતે માનસિક રીતે નબળા, વિકલાંગ અથવા સંપૂર્ણ રીતે અશક્ત હોય છે. ગરુર પુરાણ ને સનાતન ધર્મમાં મહાપુરાણ તરીકે ઓળખવામાં આવ્યું છે. તેના માધ્યમથી લોકોને ખરાબ કર્મો છોડીને ધર્મના માર્ગે ચાલીને સારું જીવન જીવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. પુરાણમાં સાચા ખોટા કાર્યોની પણ સમજણ આપવામાં આવી છે તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને કયા પાપની શું સજા મળે છે ગરુર પુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિના કર્મોના આધારે મૃત્યુ પછી સ્વર્ગ અને નરક મળે છે મિત્રો એકવાર અર્જુને ભગવાનને પૂછ્યું કે માણસ ઈચ્છા ન હોવા છતાં કેમ પાપ કરે છે અને અને તેના પાપનું પરિણામ ભોગવવા માટે તે જેલમાં જાય જાય છે છે લાખ પ્રજાતિઓમાં ઈશ્વરે જવાબ આપ્યો કે ઈચ્છા માણસને પાપ કરે છે અને ઈચ્છામાંથી ઉત્પન્ન થતા ક્રોધ અને લોભ સમાન છે માણસ પાપમાં લલચાય છે અને પાપને લીધે તે દુખી થઈને દુખમાં જાય છે મિત્રો મનુષ્યના મનમાં ઈંગ રિઓમાં બુદ્ધિમાં અને સંસારમાં ઈચ્છાનો વાસ હોય છે ઈચ્છા જ માણસની દુશ્મન છે અને તેના પતનનું કારણ છે જ્ઞાનની તલવારથી તેનું નાશ કરવું જોઈએ મનુષ્યનું કર્મબંધનનું કારણ બને છે પરંતુ જો તે જ ક્રિયાઓ અન્યના ભલા માટે કરવામાં આવે છે તો તે મુક્ત બને છે જો પોતાના માટે કરવામાં આવે જો સ્વાર્થથી કરવામાં આવે ઈચ્છાથી કરવામાં આવે તો તે ક્રિયાઓ બંધન થઈ જાય છે અને અન્ય માટે જો આપણે નિસ્વાર્થપણે કરીએ જો પ્રેમથી કરીએ તો તે જ ક્રિયાઓ મુક્તિના આનંદનું કારણ બને છે મિત્રો અન્ય માટે કર્મ કરવું યજ્ઞ છે ગીતામાં ઘણા પ્રકારના યજ્ઞો જણાવવામાં આવ્યા છે અન્યના લાભ માટે સમય સંપત્તિ અને સંસાધનોનું રોકાણ કરવું એ યજ્ઞ છે ભગવાનને પ્રાપ્ત કરવાના હેતુથી યોગ કરવો એ સંયમ છે પોતાને જાણવી એ જ્ઞાનનો યજ્ઞ છે જે બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ છે મિત્રો કારણ કે તેનાથી આપણે બધું જ કરી શકીએ છીએ અને આમાં કોઈ ખર્ચ નથી તે મોક્ષનો સીધો માર્ગ